સોરઠ ધરા ન સંચર્યો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો દામો કે રેવતી, એનો એળે ગયો અવતાર. એવી પવિત્ર ગિરનારની ભૂમિમાં બિરાજતા ભવનાથ મહાદેવને આજે આપણે વંદન કરીએ. પુરાણ કથા અનુસાર જ્યારે પૃથ્વીનો પ્રલય થયો અને બ્રહ્માના દિવસનો અંત આવ્યો ત્યારે સૃષ્ટિ રુદ્રમાં લય પામી. પ્રભાત થયું ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર સત્વ, રજસ અને તમસ રૂપે પ્રગટ થયા. પ્રલય વખતે શિવ જળમાં સમાધિસ્થ હતા. બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો કે કોણ મોટું. તે સમયે ભગવાન મહાદેવે કહ્યું, બ્રહ્માને ઉત્પત્તિ, વિષ્ણુને પાલન પોષણ અને રુદ્રને સંહારનું કામ સોંપ્યું. જેથી જગતપિતા બ્રહ્માએ શિવજીને સંસારમાં રહીને સંસારીઓના સુખ દુઃખનું સમાપન કરવા વિનંતી કરી. આથી ભગવાન શિવે પૃથ્વી ઉપર નજર દોડાવી વનરાજીથી આભૂષિત એવા ઉજ્જરિયત પર્વત પર, એટલે કે ગિરનાર પર તેમની નજર પડી. જેથી ગિરનારના ખોળે ભગવાન શિવે આસન જમાવ્યું. આ બાજુ કૈલાસમાં મહાદેવને ન જોતા માતા પાર્વતીએ શોધખોળ આરંભી. શિવને દેવોએ પૃથ્વી ઉપર મોકલ્યા છે તે જાણીને માતા પાર્વતી ક્રોધે ભરાયા. ભગવાન શિવની શોધખોળ કરતા કરતા માતા પાર્વતી ભગવાન શિવે જ્યાં આસન જમાવેલું ત્યાં આવ્યા. સાથે દેવતાઓ પણ આવ્યા. તે દિવસ ભગવાન શિવ ભવનાથ રૂપે પ્રગટ થયા. માતા પાર્વતીએ અંબિકા રૂપે ગિરનાર ઉપર અને ભગવાન વિષ્ણુએ દામોદર તરીકે દામોદર કુંડમાં વાસ કર્યો. અન્ય દેવતાઓ, યક્ષો, ગાંધર્વોએ ગિરનારના જુદા જુદા સ્થળોએ પોતાના નિવાસસ્થાન બનાવ્યા એવી લોકવાયકા છે. ગિરનારની ગોદમાં શિવરાત્રિના દિવસે ભરાતો મેળો એ અલખના આરાધકોનું મિલન સ્થળ છે. ગિરનાર ચોર્યાસી સિદ્ધોનું નિવાસ સ્થાન છે. સાધુ સંતો માટે માનો ખોળો ગણાય છે. સંસારમાં આધિ, વ્યાધિ અને ઉપાધિથી તપ્ત થયેલાઓ માટે શાંતિ આપનારું સ્થાન છે. સેંકડો વર્ષોથી ભવનાથનો મેળો ભરાય છે, જ્યાં દેશ વિદેશથી સાધુ સંતોની વચ્ચે સંત સમાગમ અને સત્સંગ થાય છે. એમ કહેવાય છે કે અમર આત્મા અસ્વસ્થામાં અને પાંચ પાંડવો આ ભવનાથના મેળામાં શિવરાત્રિની મધ્યરાત્રિએ મૃગીકુંડમાં સ્નાન કરી અને ભવનાથ મહાદેવના દર્શન કરવા આવે છે. ભવનાથ મહાદેવની બાજુમાં આવેલ આ મૃગીકુંડની પણ એક દિવ્ય કથા છે. કામ્ય કુંજના રાજા ભોજને તેના અનુચરે એક દિવસ કહ્યું કે રેવતા ચળના જંગલમાં હરણના ટોળામાં કોઈ સસ્યારી સ્ત્રી ફરે છે. હરણની જેમ તે કૂદે છે, જેનું મોઢું હરણનું છે અને તેનું શરીર સ્ત્રીનું છે. તેથી રાજા દિવસોની મહેનત બાદ એ નવીન પ્રાણીને પોતાના મહેલમાં લઈ આવ્યા અને પંડિતો અને વિદ્વાનોને એનો ભેદ ઉકેલવા વિનંતી કરી. વિદ્વાનો કોઈ માર્ગ શોધી શક્યા નહીં. તેથી રાજા ભોજ કુરુક્ષેત્રમાં તપ કરી રહેલા ઉર્ધ્વરેતા નામના ઋષિ પાસે જાય છે. ઉર્ધ્વરેતા ઋષિએ મૃગીમુખી સ્ત્રીને વાચા આપી, તેથી તેણે પોતાના ગત જન્મની વાત કરી. આગળના ભવમાં રાજા ભોજ સિંહ હતા અને હું મૃગમુખી મુગલી હતી. સિંહે મૃગલીનો શિકાર કર્યો ત્યારે ભાગવા જતા વાંસની જાળીમાં તેનું મસ્તક અટવાઈ ગયું અને બાકીનું શરીર સુવર્ણરેખા નદીના પાણીમાં પડ્યું. નદીના પવિત્ર પાણીમાં શરીર પડવાથી તે માનવ જન્મ પામી, પણ મોઢું જાળીમાં હોવાથી મુખ હરણીનું રહ્યું. તેથી ઉર્ધ્વરેતા ઋષિના આદેશ પ્રમાણે રાજા ભોજે તેની સાથે લગ્ન કર્યા. ત્યારબાદ પત્નીના કહેવા પ્રમાણે રાજાએ રેવતાચળ તળેટીમાં એક કુંડ બનાવડાવ્યો. તે કુંડ એટલે મૃગીકુંડ. આવી રીતની લોકકથા છે અને એ મૃગીકુંડમાં શિવરાત્રિએ સાધુઓ સ્નાન કરે છે. ભવનાથનો મેળો ગિરનારના પ્રથમ પગથિયાની આસપાસ આવેલી ભવનાથ તળેટીમાં દર વર્ષે મહાશિવરાત્રિના દિવસે ભરાય છે. મેળાનો પ્રારંભ નોમના દિવસે ભવનાથ મહાદેવના મંદિરે ધજા ચડાવીને કરવામાં આવે છે. તે દિવસે દેશ પરદેશથી બધા જ સંપ્રદાયોનો સાધુ સંતો મહંતો પધારે છે. સાધુ સંતોના ઉતારાની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવે છે. તો બીજી તરફ સેવાક્રિય પ્રવૃત્તિ કરતી ધાર્મિક જગ્યાઓની રાવટીઓ હોય છે. ભવનાથ મેળાનું આકર્ષણ શિવરાત્રિની સાંજે નીકળતી નાગા સાધુઓની શોભાયાત્રા છે. આ યાત્રા જે રૂટ પરથી પસાર થવાની હોય તે સ્થળે ભક્તો સવારથી જ ટાઢ તડકો સહન કરીને ભૂખ્યા તરસ્યા બેસી રહે છે. આ યાત્રામાં નાગા સાધુઓ પોતાની ઇન્દ્રિય વડે વાહનોને ખેંચીને બધાને મંત્રમુગ્ધ કરી દે છે. લોક માન્યતા પ્રમાણે અસ્વસ્થામાં પાંચ પાંડવો, રાજા ગોપીચંદ અને ભર્તુહરિ પણ સાધુ વેશે આ યાત્રામાં હોય છે. આ યાત્રા ભવનાથની બાજુમાં આવેલ મૃગીકુંડ પાસે આવે છે. ત્યારબાદ સૌ સાધુ સંતો મૃગીકુંડમાં સ્નાન કરે છે. એમ કહેવાય છે કે મૃગીકુંડમાં સ્નાન કરવા ગયેલા અમુક સાધુઓ બહાર આવતા નથી અને ત્યાંથી જ અદૃશ્ય થઈ જાય છે. અહીં સ્નાન કર્યા બાદ ભવનાથ મહાદેવની મહાઆરતી તથા મહાપૂજા થાય છે. શિવરાત્રિના મેળા સાથે અનેક ગૂઢ રહસ્યો પણ છુપાયેલા છે. આપણા સંતો ભક્તો કહે છે કે પૃથ્વી ઉપર દૈવી અને આસુરી તત્વોની સમતુલા જાળવવા માટે દરેક કાળમાં પાંચસો આત્મ સાક્ષાત્કારી સાધકોની ઉપસ્થિતિ હોય છે એવી કુદરતી વ્યવસ્થા છે. સર્વશક્તિમાન શિવે કરેલી એ ગોઠવણ છે. તે પૈકીના અમુક સિદ્ધ સાધકોના ગિરનારમાં બેસણા છે. શ્રદ્ધાળુઓ અને જાણકારોના મતે આ સાધકો ગિરનારની ગેબી ગુફાઓમાં આખું વર્ષ અજ્ઞાતવાસમાં સાધના કરે છે અને આ સિદ્ધ પુરુષો માત્ર એક જ વખત મહાશિવરાત્રિના મેળામાં જાહેરમાં આવે છે. ગિરનારમાં એવી અનેક ગેબી ગુફાઓ છે કે જ્યાં સિદ્ધ મહાત્માઓ સતત ધ્યાન સાધના કરે છે. ભજન, ભોજન અને સત્સંગ એવા ત્રિવેણી સંગમનો મેળો એટલે ભગવાન ભવનાથનો મેળો. ભગવાન ભવનાથ મહાદેવ ગિરનારની પાવન ભૂમિ અને સમસ્ત સાધુ સંતો, મહંતો અને ભાવિક ભક્તોને કોટી કોટી વંદન.